માંગરોળ તાલુકાના વેલાછા ગામે ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં માંગરોળ તાલુકાના લીંબાળા ગામે ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા ભાથીજી મંદિર ખાતે એક દિવસ પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યો હતો. પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરવામાં આવી હતી તેના પડઘા હવે દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળી રહ્યા છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં આજે વેલાછા ખાતે અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં માંગરોળ તાલુકાના ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અઠ્યાવીસ તારીખે બારડોલી ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન યોજવાનું છે, જેમાં મોટી સંખ્યામાં માંગરોળ તાલુકાના ક્ષત્રિય સમાજના લોકો આ સંમેલનમાં જોડાઈ અને આવનારા સાત તારીખે ચૂંટણીમાં ભાજપ વિરોધ મતદાન કરવાની હાકલ કરવામાં આવી હતી. ક્ષત્રિય સમાજના સંકલન સમિતિ દ્વારા આજે મહિલાઓના એક દિવસનો પ્રતિક ઉપવાસનો જે આહવાન કરવામાં આવ્યું હતું તે અનુસંધાને માંગરોળ તાલુકાના લીંબાણા ગામે ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા ભાથીજી મંદિર ખાતે એક દિવસ પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યો હતો.
જય માતાજી. આજના માંગરોળ તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા આજે જે અહીંયા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું એ એટલા માટે કે હવે યુદ્ધ એ જ કલ્યાણ છે એ નીતિથી ક્ષત્રિય સમાજના અમારી સંકલન સમિતિ દ્વારા જે કોઈ આયોજન કરવામાં આવશે, હવે તેના અનુસંધાનની અંદર આગામી અઠ્ઠાવીસ તારીખે બારડોલી મુકામે ક્ષત્રિય સમાજની જે મોટામાં મોટું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે તેની અંદર માંગરોળ તાલુકામાંથી પણ મેક્ઝિમમમાં મેક્ઝિમમ માણસો જઈ અને આ સંમેલનને અમે સક્સેસ બનાવવા માટેની કોશિશ કરીશું. આ એક અમારી અસ્મિતાનો પ્રશ્ન છે. એ સંમેલનની અંદર જઈને અમે ત્યાર પછી અમારો ઓપરેશન ભાજપ જે શબ્દ અમારી સંકલન સમિતિ દ્વારા કરવામાં આવ્યો છે એ ઓપરેશન ભાજપના ભાગરૂપે અમે આગામી સાત તારીખે અમે ભાજપ વિરોધી મતદાન કરીશું. અમે તો કરીશું જ દરેકે દરેક ગામની અંદર, પણ અન્ય સમાજને પણ સાથે રાખીને અમે ભાજપ વિરોધી આવતી તારીખ સાતના રોજ અમે મતદાન કરીશું એવું અહીંયા માંગરોળ તાલુકા ક્ષત્રિય સમાજના સંકલન સમિતિ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે.
Nirmal Patel, S twenty four news, Mangrol.